જય જોહાર, જય આદિવાસી મિત્રો. આજે હું તમારી વચ્ચે સમાજમાં જે દૂષણ ઘૂસ્યું છે,
શિવરામ એ આવે, આપણે દુકાને ઉભા રહીએ.
બીજું નહીં આવે પછી.
જે કુરિવાજો ઘૂસ્યા છે, તેમજ કેટલાક યુવાનોને કુટેવો લાગી છે, એના વિશે મારે ચર્ચા કરવી છે.
આવે
દૂષણો એટલે કેવા દૂષણો? તો કે આપણે આપણા વાજિંત્રો, ઢોલ, નગારા ભૂલી ગયા છે, શરણાઈ ભૂલી ગયા છે, અને આપણે યુવાધન વરી ગયું છે ડીજે અને બેન્ડ તરફ. અને આજે એનું પરિણામ પણ આપણે જોઈ લીધું, જેવું ડીજે ને બેન્ડ બંધ થયું એટલે જે દૂષણની જોડે જોડેલા હતા ને એ જતા રહ્યા છે, અને દૂષણની જોડે જોડાયેલા નથી ને એ જ અહીંયા બેઠા છે. અને કુટેવ, કુટેવ એટલે શરબત પેલો લીંબુ પીને આવે છે ને અમુક, આજે મેં બે ભૂંડ જેવા જોયા, ઉઘડા પડી ગયા હતા, ભૂંડ જેવા ઉઘડા પડી ગયા હતા. દારૂ તો પટેલો બી પીવે છે, પણ ઘરમાં બેહીન પીવે છે અને ડી ક્વોલિટીનો નહીં પીતા. એટલે યુવાનો, ના પૈસો હોય તો ઘરે શાંતિથી બેસી રહેવાનું, જે દર સારો પૈસો આવે એ દર સારો ક્વોલિટીનો પણ દારૂ બી પી લો, કોઈ ના નથી.
શિવરામ, આપણે
પ્રસંગ આવે છે, તહેવાર આવે છે, એન્જોય કરી લો, પણ આજે જે પેલા ભૂંડ જેવા ઉઘડા પડી ગયા હતા બે, એમની જેવા ના બની જાઓ, એ તમારા શરીરને ખલાસ કરે છે. બીજા છે કેટલાક કુરિવાજો. કુરિવાજો એવા મેં જોયા છે કે અમુક આદિવાસી યુવતીઓને પરનાતમાં અમુક દલાલો રૂપિયો લઈ અને સોદા કરીને પરણાવે છે, એવા પણ ઘણા કિસ્સા સામે આવ્યા છે. તાજેતરમાં આજથી 6 માસ પહેલાં મારી પાસે કિસ્સો આવ્યો હતો કે એક યુવતીને એની નામરજી મુજબ લગ્ન તો કરાવી દીધા ઘરના જોર જબરદસ્તીથી, પણ એનું પરિણામ 2 માસમાં જ આવી ગયું. છોકરીને ત્યાં ઘરમાં અમુક વસ્તુઓને અડકવી, અમુક વસ્તુઓને નહીં અડકવી.
ઉતારતો નહીં, બાકી તને ટોપી લેવા અહીંયા.
એટલે પરનાતમાં દીકરીને આપતા પહેલાં 10 વાર વિચાર કરો. દલાલ વચ્ચે રૂપિયો લઈ લે છે, તમને દીકરીને પરણાવવા માટે પણ રૂપિયો આલે છે, પણ એનાથી તકલીફ તમને જ ઊભી થવાની છે. પાછળથી એ દીકરી ઘરે આવીને બેસી જાય છે. એટલે યુવાનોને મારી ખાસ વિનંતી કે આ ડીજે બેન્ડ જેવા દૂષણથી થોડા દૂર રહો. ના નથી, પણ હા, જરૂરિયાત મુજબ એક ડીજે લાવો, એનાથી પણ કૂદી શકાય છે, નાચી શકાય છે. આજે હદ વગરના ડીજે હતા, અને ડીજેમાં અમુક મને શારીરિક ખામી પણ માણસમાં આવે છે એવું જોવા મળ્યું છે. આજે કાનના પડદા તક હલતા હતા એવી પરિસ્થિતિ મેં જોઈ છે. અને જે જર્જરિત મકાનો હતા એની નાની નાની પથ્થરીઓ પણ નીચે તૂટીને પડતી હતી. એટલે આ એક નુકસાનદાયક વસ્તુ છે અને યુવાધનને ખોખલું કરી રહ્યું છે. દારૂ, ડીજે આ ખરાબ આદતો છે, એનાથી જેટલા બને એટલા દૂર રહો. અને આપણા યુવાનોને શરણાઈ છે, વાજિંત્રો વગાડવાના છે, એ એવું હોય તો ક્લાસ જોઈન કરીને શીખી લે, પણ આપણું વાજિંત્ર નાશ ના પામે અને ભવિષ્યમાં આપણને એ વાજિંત્ર વગાડતા જ ના આવડે. જેમ કે તીરકામથી અમુકને ચલાવતા આવડશે અને અમુકને નથી આવડતું. હા, વગર લાયસન્સનું હથિયાર છે આ, એના માટે કોઈ લાયસન્સની જરૂર નથી. એ ખાસ આગળ મમતાબેને કીધું એમ કે આપણે કોઈની પર અધિકાર કરીએ, કોઈ આપણા પર શું અધિકાર કરે? પણ સાલો ભણવા ના જાય, ક્લાસનો વંઢો કૂટીને બપોરે 2 વાગે આવતો રહે, તો પછી અધિકાર એના પર ના કરે, પણ એની પર પેલો બીજો જ કરે અને ગુલામ જ બનાવે એને, બરાબર? અને આગળ આશાબેને કીધું એમ કે ડીજે આવ્યું, ડીજે બંધ થયું અને નાચી કૂદીને જતા રહ્યા. એટલે યુવાનોને મારી ખાસ વિનંતી કે દારૂ અને ડીજે જેવા વ્યસનોથી દૂર રહો અને પોતાનું શરીર પણ સાચવો અને આગળના સમયમાં આપણા સમાજને ડીજે જેવા વ્યસનોથી દૂર રાખો. યુવાધનને મારી ખાસ વિનંતી છે. વધારે ન કહેતા, સમય ઘણો થઈ ગયો છે, ભૂખ મને પણ લાગી છે એટલે તમને પણ લાગી જ હશે. તો જય જોહાર, જય આદિવાસી.
મિત્રો, માત્ર 2 મિનિટ હું વાત કરીશ. જયેશભાઈ ડીજે માટે વાત કરી એ બાબતે. એક આપણો આ ડીજે સાઉન્ડ સિસ્ટમ જે ચાલી રહી છે કે જે આદિવાસી વિસ્તારોમાં યુવાધનને ખતમ કરવાનું એક બહુ મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે. એટલા માટે મને લાગી રહ્યું છે કે દેશનું બંધારણ એક છે, કાનૂન એક છે, પ્રશાસન એક છે, તો જ્યારે શહેરી વિસ્તારમાં તો કે અમુક નીતિ નિયમો, અને તરુણભાઈને ખબર હશે કે આજે જે કંઈક આપણી રેલી યોજવામાં આવી એ પણ નીતિ નિયમો અને કાયદાની દાયરામાં રહીને કરવામાં આવ્યું. જ્યારે આપણે ત્યાં આપણા આદિવાસી વિસ્તારોમાં તો કે 24 કલાક વગાડો તોય વાંધો નહીં, 48 કલાક વગાડો તોય વાંધો નહીં, અને 72 72 કલાક વગાડીને નાચો તોય સરકારને વાંધો નહીં. એક પ્રકારે આદિવાસી વિસ્તારોમાં યુવાધનને ખતમ કરવાનું એક બહુ મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે. તો ખાસ મારી વિનંતી છે કે આવા દૂષણોથી આપ સૌ દૂર રહો.